જ્યારે શિબિર હવે પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહી છે ત્યારે આવતીકાલે અઢાર તારીખે, અઢાર સપ્ટેમ્બરે ફરીથી રાહુલ ગાંધીજી આ શિબિરમાં આવી રહ્યા છે. આવતીકાલે અઢાર સપ્ટેમ્બરે બપોરે એક કલાકે કેશોદ એરપોર્ટ પર એમનું આગમન થશે. કેશોદથી બાય રોડ Junagadh સુધી પ્રેરણાધામ ભવનાથની તળેટીમાં રાહુલજી પહોંચશે. ત્રણ કલાક જેટલો સમય શિબિરાર્થીઓ સાથે, જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે રોકાવાના છે. આટલા દિવસની શિબિરમાં જે અલગ અલગ વિષયો પર ચર્ચા થઈ છે, જે અલગ અલગ વિષયોના નિષ્ણાતો દ્વારા પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે, જે ગુજરાત માટે, ગુજરાતીઓ માટેનું વિઝન અને રોડમેપ Congress પાર્ટીનો છે, એના આખરી સ્વરૂપ આપવા માટે રાહુલજી આવતીકાલે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે ચર્ચા વિચારણા કરવાના છે. અને પાર્ટીનું આ વખતે બહુ ખૂબ ફોકસ સાથેનું લક્ષ્ય છે કે લોકોના નાનામાં નાના પ્રશ્નોની પર કોંગ્રેસનો કાર્યકર્તા ધ્યાન આપે. નાનામાં નાના પ્રશ્નોની સાથે સાથે જ્યાં પણ અન્યાય થાય છે, જ્યાં પણ અત્યાચાર થાય છે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે, એ તમામ મુદ્દાઓને લઈ અને લોકોની લડાઈ કોંગ્રેસનો કાર્યકર્તા લડે.